ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી સુરત હવે બન્યું છે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરનારા માફિયાઓ માટેનું એપી સેન્ટર. છેલ્લા નવ મહિનામાં જ સુરત પોલીસે મસમોટા સાયબર રેકેટનો પર્દાફાશ કર્યો છે, જેમાં છવ્વીસો કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન બે હજાર સાત ખાતામાં થયા હોવાનું ખુલ્યું અને આ બે હજાર સાત ખાતા પૈકીના સિત્તેર ટકા ખાતા, એટલે કે ચૌદસો પાંચ એકાઉન્ટ એવા છે જે સુરતના છે અને આ એકાઉન્ટનો ઉપયોગ કરી વિદેશમાં બેઠેલા સાયબર ગઠિયાઓ સુરતના લોકોની મદદ લઈ બેંક ખાતાનું સાયબર ક્રાઇમ માટે ઉપયોગ કરતા હતા. ત્યારે હવે સાયબર ફ્રોડ અટકાવવા માટે પોલીસ બેંકો સાથે મળી એક નવી એસઓપી બનાવવાનો નિર્ણય કર્યો છે. તપાસમાં એ પણ ખુલ્યું કે સુરતના જે બેંક એકાઉન્ટનો ઉપયોગ થયો છે તેમાં કેટલાક એકાઉન્ટ હોલ્ડરોએ તો કમિશન પર એકાઉન્ટ આપ્યા હતા, જ્યારે કે કેટલાક એકાઉન્ટ હોલ્ડરની જાણ બહાર તેમના નામ પર ખાતા ખોલી અને ફ્રોડ આચરવામાં આવ્યું. બેંક એકાઉન્ટ ખોલવાના નામ પર તેમને પાંચ હજારથી લઈને દસ હજાર રૂપિયા આપવામાં આવ્યા. ઓક્ટોબર બે હજાર ચોવીસથી લઈને હાલ સુધીમાં ચાર મોટા કિસ્સા સામે આવી ચૂક્યા છે.